શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અંતર્ગત વિદ્યાર્થીઓમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત કરવા સમગ્ર રાજ્યમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. જેના ભાગરૂપે આજે દિયોદર તાલુકાના મખાણવા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. દિયોદર તાલુકાના મખાણવા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને નવીન બાળકોને શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયેલ, જેમાં પધારેલ પદાધિકારીઓ તથા અધિકારીઓને શાળાના આચાર્ય કુપાભાઈ પટેલ તથા શાળા પરિવાર દ્વારા શાબ્દિક શબ્દો દ્વારા આવકારેલ, તેમજ નવીન ત્રીસ બાળકો અને બાલવાટિકામાં ઓગણત્રીસ બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવેલ. દાતાઓ દ્વારા બાળકોને કીટ આપવામાં આવેલ. આ પ્રસંગે નવનિયુક્ત સરપંચ શ્રી અજબાભાઈ ચૌધરી તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. બીજો રિપોર્ટ સતીશ ચૌહાણ, JANVEDNA NEWS GUJARATI.
આ મારી કોઈ જીત નથી, આ મખણું ગામની જીત છે. આ મખણુંના એક એક વ્યક્તિની જીત છે. મખણું માટે હાર હંમેશા તત્પર રહીશ. મારામાં જે શક્તિ બુદ્ધિ પરમાત્માએ આપી છે એનો હું પૂરો ઉપયોગ કરીશ અને ગામ લોકોની જીત છે. આ મારી કોઈ વ્યક્તિગત જીત નથી.
ગ્રામ લોકોને શું સંદેશ આપશો?
ગામ લોકોને હું ખાતરી અને સંદેશો આપું છું કે તમારા માટે હર કોઈ કામ, રસ્તાના હોય, પાણી હોય, રોડ હોય, શિક્ષણ હોય, લાઇટ હોય, જે કામ હોય મારાથી બનતા હું પૂરી કોશિશ અને મદદરૂપ જેટલો બને એટલો હું ખાતરી આપું છું કે એ કામમાં હું હર હંમેશા તૈયાર રહીશ અને કામ કરવાની પૂરી કોશિશ કરીશ.
શું નામ આપનું?
મારું નામ અજબાભાઈ કલાભાઈ ચૌધરી. મારા પત્ની દાનીબેન સરપંચ છે.
ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયત મખણું.